આ પ્રકારે પાણી ભરાઈ જવાને કારણે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વારની રજૂઆતો કરવા છતાં પણ તંત્ર તેમની વાત સાંભળવા પણ તૈયાર નથી. આજથી દસેક દિવસ અગાઉ PTN news ચેનલમાં આ બાબતનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેમાં દેવીપૂજક સમાજના લોકોએ પોતાની વ્યથા રજૂ કરી હતી. પરંતુ તેમ છતાંય નગરપાલિકાના બહેરા કાને આ ગરીબ પરિવારોનો અવાજ પહોંચ્યો ન હોય તેમ આજે પણ આ પરિવારો માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. અને તેમાંય મંગળવારના રોજ પડેલા 5 ઇંચ જેટલા ભારે વરસાદને કારણે આ દેવી પૂજક સમાજના લોકોની હાલત દયનીય બની છે અને ભરાયેલા પાણીમાં વધારો થતાં તેમની મુશ્કેલી વધી જવા પામી છે. એટલું જ નહીં, પરંતુ આ પાણીમાં હવે લાલ રંગની જીવાતો પડી જતા આ ગરીબ પરિવારોનું જીવન મુશ્કેલ બન્યું છે. અને આ પરિવારો સતત રોગચાળાનો ભય સેવી રહ્યા છે. ત્યારે હવે નગરપાલિકા તંત્ર આ ગરીબ પરિવારોની ભાળ લે તે આવશ્યક બન્યું છે.
અમારી કોઈ વાત સાંભળતા નહીં સાહેબ. મતદાન લેવા હોય તેથી અમારે બાય બાય 500 500 જણાને અમારે મતદાન લઈ જાય. અત્યારે અમે પાણીમાં પડ્યા, છોકરા અત્યારે વહુને હુવાવડાવી.
આવડા આવડા લાલ જીવડા આયા આય કને આવડા આવડા.
અત્યારે અમે પાણીમાં માદા પડ્યા, ખાવા પીવા કઈ નહીં. અમારે કઈ ના આપો તો કઈ નહીં, પણ અમારી વિનંતી કરીને પાણી તો
અમારા છોકરા ક્યાં
બસ.
કઢાવો સાહેબ, એટલે અમારી મહેરબાની છે, અમારે એટલો આધાર છે તમારાનો.
રે?
હા, જ્યાં અમે ચાકર છે, અમારો કોઈ નિકાલ કરો સરકાર. જ્યાં દેદી તે દી અમને એમ કે મત નાખો એટલે પૈસા દે દે અમને મત નખાવે, ઓલું કરાવે, પણ અમને પાણીનો તો કઈ નિકાલ કરો.
મત લેવા
અમે જો અમારા મારા ભાભીને કાલે
નગરપાલિકા વાળા કોઈ
નગરપાલિકામાં
હુવાડાઈ, અમે ખાટલો આખો ઘરમાં આખો પૂરો ભરી ગયો. અમે ચાકર રહેવા જાય? અમે નગરપાલિકા વાળા કોઈ હા ભરતા નહીં, એટલે અમારું કઈ ઘર કઈ કરાવો નીતિ.
ભરતા નહીં. સાહેબ, નગર પંચાયત વાળા અમારે કોઈ હમતા નથી. તેને મત લેવા હોય ત્યારે અમારે આખો દાડો અમારે પગે પડતા હોય. તે અત્યારે કોઈ અમે હરી જાય છે, કોઈ અમારું સાંભળતું જ નહીં અત્યારે.
પાણી કાઢો બાજુ અત્યારે પણ અમારા નગરપાલિકામાં અમારા અત્યારે ભૂખ ઉતરી જ જવાનું છે. હવે અમારે ભૂખ હડતાલમાં જે ઉતરી જવાનું રહેવાનું છે.
ભૂખ હડતાલ મેં
આ પાણીનો નિકાલ કરાવો સાહેબ.
કે અમે કે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરી ગયા છે. અમે બધા આ ગાંધી ચોક ને બધા પટેલ દરવાજા વાળા બધા અમે મત કરીને પછી અમે ભૂખ હડતાલ ઉપર આવવાના છીએ અમે.